બોલો દરેક.
જય સદારામ બાપુ, જય કિસાન, જય માતાજી મિત્રો. તો આજે હું ડંગિયાની અંદર આવ્યો છું અને આધુનિક ખેતી બતાવવાનો છું. તો મિત્રો, અહીંયા આ પપૈયાનો આખું ફાર્મ હાઉસ છે, બરોબર? અને આ પપૈયાની અંદર આવ્યો છો, જોઈ લો, આ પપૈયાની ખેતી કરેલી છે. પાછું ઓર્ગેનિક ખેતી છે હો પાછી. હા, ઓર્ગેનિક ખેતી છે. આને અંદર નથી કોઈ દવા નાખેલી, સ્પેશિયલી ઓર્ગેનિક કરેલું છે, બરોબર? પ્રવીણભાઈ અહીંયા વિઝિટ માટે આવેલા છે અને તમને જો વિઝિટ વિઝિટની અંદર તમને આ બધું છોડ બતાવે, જોઈ લો ખાલી પપૈયા કેવી એની ખેતી કરેલી છે ભાઈ, બરોબર? અને આ તમામ તમામ છોડ છે ખેડૂત મિત્રો. અને દરેક ખેત ખેડૂત મિત્રોને કહેવા માગું છું કે ખેતી કરો તો આવી કરો અને સરળ. જો આની અંદર લેટર પણ નાખેલી છે, જોઈ લો કેમેરામેન, કે આપણે લેટર બતાવો.
બધા દીદી.
અને જો આની અંદર ફુવારા છે, આપણે કોઈ કશું કરવાનું નહીં, બરોબર? મંચિંગ મંચિંગના કોઈ ખર્ચા કરવાના નહીં. તો આની અંદર પપૈયાનો પણ જો અદ્ભુત પપૈયા લાગેલા છે, જુઓ આના ખાલી ડોકો જોઈ લો મિત્રો, બરોબર? અને તમામ ડોકા બતાવીશ, જોઈ લો. આ પપૈયો મિનિમમ પાંચ કિલોનો છે, મિનિમમ પાંચ કિલોનો, જોઈ લો. ઓર્ગેનિક ખેતી, આપણે ઓર્ગેનિક ખેતી કરીશું. અને મારા તમામ ખેડૂતોને એટલું કહેવા માગું છું કે કોઈક સારું કરીને બતાવો. જો હું ડંગિયાની અંદર વિઝિટ મારવા માટે આવેલો છું, ડંગિયા, ચંડીસર ડંગિયા, બરોબર? આ ફાર્મ હાઉસ છે ભાઈનું, વિપુલભાઈ ઠાકોરનું.